મામાની મામાની હેડ, મામાની ગયડા, મામાની હેડ, હેડ મામાની, મામાની હેડ. ગોમાળા, આ ઠાઠડીઓની બંધા તોય તમે ના આવતા. મારા છોકરાને ને મારા
મમ્મી માર્યો, મમ્મી માર્યો.
હેડ મામાની, મામાને કહી દે હેડ બેટા.
મમ્મા કહી દઉં.
ગયડા, તારી લોકાઈ બંધ થાય. ગયડા.
હો વાહ ભાઈ વાહ, કેમેરા વાળા મારો હમું હમું જોઈ રહ્યા છે. હા,
વાઘુભા, ગીત થવા દો, આ વગાડ છે હવે.
ગીત થવા દો. હો એ એ હું તો કલાકાર છું પણ ગાતો નહીં યાર. એ હે મારી ચામુંડ તારું સપનું પૂરું કરજે કરજે. હે મારી ચામુંડ તારું સપનું પૂરું કરજે, તારો લાખોમાં પગાર. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. હે મારી ચામુંડ તારું સપનું પૂરું કરજે, તારો લાખોમાં પગાર. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. જોગીડા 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 જોગીડા.
હે નગર મેં જોગી આયા, અલગ है લટકાયા, सबसे बड़ा है તેરો નામ, તેરો નામ, ભોલેનાથ, ભોલેનાથ, ભોલેનાથ. ઓકે, ફરી કોમેડી ચાલુ કરી દઈએ આપણે. કલાકાર હતો પણ ભૂલી ગયો.
ગયા ઓકે જતો ઓકે તો તો હાલ તો
હા, હું બનાવ્યો છો ને? એ બેન બેન બેન, તમે બોલી ના બગાડો, એ આખા કુટુંબમાં ડુંગું ના લગાડો. બેન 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 બેન, તમે બોલી ના બગાડો, આખા આખા કુટુંબમાં ડુંગું ના લગાડો. હાય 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 હાય. હું શકે
બેસ ગયા ભૂલ બેસ. સોકર ડુંગર લગાડ્યા મી.
ભજન છે.
ના ના, તું કી છો મને આ અમન હું માને છું લ્યા તું. ના ના, બૈરાન હું માની તો બૈરાન હું માને છે. છોકરા ડુંગો લગાડ્યો છો. અમે છીએ તાને તો રેદો ભરાઈ છે રોટલા થેપી થેપી.
મેલેના, એ મેલેના
હું બોલે હમણાં માઇક ને આઈસ્ક્રીમ જેવું મોઢામાં ગાઈ દે હમણાં હાલ હમણાં.
મેલેના, આ તો બાપ આબરૂ નહીં કાઢવાની મારી, કહું છું બકા.
તો આ આખા ગામમાં તું શાનનો બોખેરા લઈ જાઉં છો દસ રૂપિયાના તા આખા ગામમાં ફરી ફરી ખાસી એ આગળથી કોકના પણ માગી આપું તો મને ગયડા ફાટલી પડતું હતી થામ ઉતારા ના.
એ બૂટ
એ માં સાચી ખોરે આવો આ ગયડો દાઢિયાળો.
બૂટ કના પહેર્યા છે? પેલા બૂટ કના પહેર્યા છે? આ બધા ખબર છે, તમે ખબર છે તમે કોણ છો?
આ તો આપણે
આ બૂટ કના પહેર્યા છે?
પણ કૂતરું એક સંપલ લઈ નાઠું મશૂર મન નવડીમાં કે શરી શરી ગણિયા દોડી પણ નાઈ કે તો લાલ્યાના પહેર્યા છે ને પેન્ટ લાલ્યાને પહેર્યું દાડેથી કે એટલા.
ઓ, માઈક વગેરે મારો અવાજ સંભળાય. અરે લગી શરમ આવે છે કે નહીં આવતી? ના ના, લગી શરમ આવે છે કે નહીં આવતી? નહીં બોલતો એટલે.
મમ્મી લડે છે.
એ મર્યાદા બોલ, મર્યાદા બોલ.
ગામમાં તેની ના બોલે હું બોલ્યો.
મર્યાદા બોલજે તમે છોકરા તોડી જાય તારો હમણાં હાલ હમણાં હમણાં.
મમ્મી, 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 તું રોતી હતી, મને છે ગામમાં પેલી બાજુ સંભળાતું હતું. મમ્મી,
બંધ કર, બંધ કર. તારો બાપો નહીં ઉભો?
છોકરા તો કહેવાનું જ નહીં કશું મારા છોકરાનું.
મારા મમ્મીને છે ને ના કાપી લે.
તાણે ટાપુ બેટા.
તારા બાપાનું નાક કાપી લે.
હું મારા મમ્મીનો શી હું છી. હા
અરે શીરો એક લાડો હોય.
મમ્મી, તો કોઈ ને તો કહેજે.
તાન
હા, મને સાહેબે કુંફુ કરાટા શીખાડ્યા પણ ઉવા.
હા, આ તો હું તો પેલું બિસ્કિટ લીધેલું આપણા પેલું આવે છે ને રે.
મમ્મી, મમ્મી,
મમ્મી મમ્મી પણ નહીં દેખાતી તને? Mummy mummy
mummy,
તને કોકલિયું ને ખલા તને હાથે ગોઠો ને આખો ગયડા.
તારે આમાં છોકરા તોડી જાય તારો હમણાં હાલ હમણાં.
મારા તંબુરાને નહીં રહું, મારા મામાની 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 હેડ, મામાની ગયડા, મામાની હેડ, હેડ મામાની મામાની હેડ. ગોમવાળા, આ ઠાઠડીઓની બંધા તોય તમે ના આવતા. મારા છોકરાને ને મારા
મમ્મી માર્યો, મમ્મી માર્યો.
હેડ મામાની મામાને કહી દે.
મમ્માને કહી દઉં,
હેડ બેટા, ગયડા તારી લોકઈ બંધ થાય નહીં. એમાં તો મામાની દઉં.
મામા, મામા.
મારિયા બોલતો નહીં એટલે, બોલતો નહીં એટલે હમણાં હાલ હમણાં. હાય, અરે મને મને શ્વાસ સારા છે એટલે હું બોલતો નહીં. હાય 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 મહેશજી હાય. તો હાય બાપા, હાય હાય, પોણી પાજો ભાઈ, પોણી પાજો. હું કા થઈ? મને રોટલા આવડે છે, મને રોટલા આવડે છે. હોવા દઈ. ના ના, આ તો ખેસરીઓની ભરેલી થાળ પહેરવા જો ને તોય ઊંધા ફેરા ફરતી હતી. ના ના, હા, હું થાય ઝઘડા થાય મારા ઘેર યાર.
વાઘુભાઈ, હું થયું હું થયું કહું છું? અરે યાર, આટલી ઉંમરમાં કોઈ શોભતું હોય ઝઘડા કરવાનું યાર?
તારી યાર, આ તારા ભાભીમાં યાર સશુકાર નહીં યાર.
એ શું કર્યું?
યાર જેમ તેમ બોલે છે મને, મને આદમીને જેમ તેમ બોલે છે યાર.
અલ્યા બોલા, પણ ઝઘડા ના કરાય. ઘર હોય તો વાહન ખખડવાનો યાર.
વાહન જ નહીં ઠીકું ઘરમાં નહીં હું ખખર બધું બેસે માર્યું.
અલ્યા પણ અલ્યા એ ગોડો છે, પણ તું ગોડો છે યાર.
એટલે તું શીખોમણ આવવા આવ્યો છું મને?
શીખો માંડી ભાઈ, સિત્તેર વર્ષે છૂટા છેડા લે તો કોઈ સારું ના કહેવાય. અને ભાભી તો મગજ નહીં પાછું.
ના, એવો જૂઠો પડ્યો છે મગજમાં.
અલ્યા તૂટો નહીં લે, સારું કહીએ છે અમે તો.
હારું કે છે શીખોમણ આલવાની તે ભાઈ, હવાના ઘેર શીખોમણ આલવાની. હું તો ખરાબ માણસ.
આ તો આ પાછા આ તો પાછા કોઈની શીખવામાં નહીં, કોઈનું સારી સલાહ લેવા તૈયાર નહીં.
તાને સલાહ લીધી હોત તો સરકારી નોકરી હોત હું.
નોકરીઓ નહીં તો તો કોઈ પેલું શું કહેવાય, હવાય ના રાખે.
એ મર્યાદા બોલજે, વાહન નહીં કહતો કદી. તાને કદી જિંદગીમાં હોય ના મામાના ઘેર જો છોકરું કે મમ્મી માર્યો, મમ્મી માર્યો, માં તો છોકરું છે હું થશી શીખાડી. મને તો એવી રીત આવે છે કે આડું લઈ પડી જાઉં તો બૈરા તોડી નાખું. આયા ઘાઘરો લાવતા લાવતા હું થા હું થા કરતો કરતો. ના ના, આવશી મોમાન બોલીને આવશી, જવું જ નહીં, લેવા જ દઉં નહીં, કદી જિંદગીમાં લેવા નહીં દઉં. તાને હું લેવા જઈએ તાને કા તાને. હાય, માર તો બા બૂટ સાઈડ મેળવા દે ને, એક ના એક બૂટ જ છે, પૈસા નહીં. હા, આથી રાતે એકસો રૂપિયા ઉછીના લાવ્યો ને બૂટ લાવ્યો. હાય, એ મારે મોજા નહીં લાવ્યો, ધોઈ છે બાપા. મારે લઈ જના હતા યાર, નહીં મારું તાર નહીં યાર. હા, મારી યાર એક નહીં યાર પૈસા.
હલ
હા હા, વાત. હા, હું છું સાહેબ, આવો હેડો.
થઈ ગયું, થઈ ગયું સાહેબ, થઈ ગયું સાલું. છો જો ગયડા અમે બાય નીકળ. તને બોતા તને બાય નીકળ, જન્મની બાય નીકળ.
કોણ સાહેબ?
એની તાકાત છો છે. હા, ભણ્યાનું ભણ્યાનું મારે નાક તોડી નાખ્યું છે.
મારા બે ભાઈ આયા છે, વાઘ જેવા મારા બે ભાઈ આયા છે.
તને મને બી કહેતા ગોડાલ શરમ આવે છે મને.
મને
મારી બુન, મારી બુન, દાદા દાદા દાદા, આ નાક ઉપર મેલાય તવી છૂટી.
ભાઈ ભાઈ
વાઘુભાઈ, એ કાકા,
મેં એનું એનું મોઢું જોયું તે મેં
કીધું આ કોણ છે ઓળખી ના છો ખાલી મેં કુટું થઈ ગયું છે ને બોલે. વાઘુભાઈ, હગા રવા દો, જે થઈ ગયું થઈ ગયું.
હા,
ઓય અગલામાં ઈ ઘરમાં કશું નહીં, ઓગલામાં
આ બાત દેખલો જોયા જેવું થઈ જશે.
એટલે તમારો ગુનો વાગશો.
બુન્નો
બાઠા ગયા ભાઈ મો રોટલો.
આમાં ના અમે સાલું
મારી વાત સાંભળ છો તમે, ગોગો કોણ છો નહીં, હું ભાઈ નહીં છો, તમે નહીં આવો ગયરાજી ગોડાજી, તમે તો અંગાજી છો, તમારો લક્ષણ છે શીખવાડો તમે છો, બગાડો વાળા તમે છો.
તું બંધ થઈ જાય, તારો ખોટો. બંધ કર, બંધ કર.
આ બીડીઓના પૈસા હું આલું છું વચ્ચે, તમે તો આવી જાઓ છો ગયરાજી,
આ વસડિયા ખરા વસડિયા.
લે લે,
હે
તમે તો આવી જાઓ છો ભાઈ.
શાંતિ રાખજે.
હું કહું છું બોલ, પણ તું રહે ને તું વાછો લાલ થઈ છે, ચાલુ જ નહીં કર્યું પીવા પીવાનો એ વખત તો
બાજરીના રોટલા બળી જાય.
મમ્મી, મમ્મી,
ના પાડતો તો બેટા પીવા જા બેટા
આ મારા ફૂલ જેવા ભોણિયાને હાથ ઉપર તો શરમ આપી દો તમને.
મમ્મી,
હાય હાય, બાપ આબરૂ કાઢે છે.
તું તાર કૂટી નાખ, મરી ગયો તો સમજ્યો તો
કુટી નાખ્યું છે મારા હાથ, કુટી નાખ્યું સોના નામને અને
હા મમ્મી, કૂટી નાખ. મમ્મી, પપ્પો મરી ગયો, કૂટી નાખ તું તાર.
ગોમમાંથી તારે હું ઘાસ તેલ કે હું વાળું કાઢું, તારું તો ઘાસ તેલ કે હું વાળું કાઢું.
હા,
બોલ બંધ તો કે કાસ્ટેલ હમણાંથી બંધ થઈ ગયું છે એવું બંધ
આ મારો ભોણિયો બાપડો દુબળો જેવો થઈ ગયો, હોટી જેવો થઈ ગયો.
તારે હું કુટું કરો
કૂટ તું તાર બોલ બેટા, તું એ કૂટ
હું એ કૂટું. આ આ આ ઓ પપ્પા, આ આ ઓ પપ્પા, આ આ.
ભાઈ, તું એ કૂટ.
એ ના કુટા બેટા, આ તો આ તો ગોડા છે
તું તો
શાંતિ રાખી યાર તું.
તાને.
તારા બાપની હાય કુટી તો જય બોલાવે છે.
તાને
ઓય, વાઘુ જાય, વાઘુ એવું જાય છે.
તારો બંધ થઈ જા, તારે નહીં કુટતા આવડતી. ભાઈ, આ મારી વાત સાંભળવાનું.
નહીં
આ ગયડાનો આમ રોટલો તવીમાં કાથોમાં
તારી માં કઈ
એ બુનને ના દબાવા
એ
ઠોસી નાખ, કૂટ ઠોસી નાખ.
તું કાળી જેસ્ટેન જેટલી કાળી,
એ બોલ
તારા માથામાં ધુઆ પર ને મગર
મમ્મી, આ
એ હગા લઈ જાઓ કે યાર તમે યાર, ખુશ હો નહીં યાર, તમે કોઈ કઈ કાને બે શબ્દ યાર.
પર તું સલમાન તારો સંગ કર્યો ને અને આ લાલ કરી દો છો, મને બધી ખબર પડે પોડાળ મને
ભાઈ
અલ્યા તમે યાર હુકા બગાડો છો યાર, ભાઈ આઈને ખોટા સંબંધ બગાડો.
તારે
ભાઈ સંબંધ નહીં અમાર બુન પૂછો.
અને મેં વાલા ભાઈ ભાઈ તાતા થઈ થાય. હું કહું ભાઈ, હું બાજરીનો રોટલો કરું ને ચાર સલતા રૂલા સલતા રોટલા પર તો દૂધનો વાટકો ભરીને બેહા તે કાસો રને તોય હું સુલામાં અંગારામાં શક્યાલું જો તો આરોટી આવા વાવર વાજે ઓટલા તોડા તે લુગડો મેલો ગોળ હોય તોય હું ધોઈ બગલાના પોખ જેવો કરીને અને ગોમ
લ્યા કબૂતરો ઘેર કબૂતરો ઘેર ઘર કરતો નહીં ને વળી બગલા પોક જેવો લુગડો કરે.
અને પછી અને પાછો કે ગોડી છે, આ ગોડી છે?
તારે
ના ના ગોડી છે.
આપણા ઘરમાં નહીં, આપણે આપણે બહાર.
મારી વાત સાંભળો, તમે હું કા કુટુંબ બગાડો છો સંબંધ? વાઘુભાઈ સમાધાન કરી દો, એમાં મજા છે.
કદી સમાધાન થશે નહીં. અમારી બુટ ઘેર આવી રોઈ છે.
ના ભાઈ, ભાઈ ના, સમાધાન કર. શું છે ડોહા?
આવ
હા
માર તો ભૂલ થાય
તે મારે ના થતા બેટા તંબુ.
થાય ને બાબાને હું કહું છું તઈ બાર બે ટકા આવજો.
મમ્મી. હા હા હા,
આ ત્રણ જણા શીખવાડા તૂટી પડશે હોટલ લઈ.
હું એ જ કહું પપ્પા.
હું હે વિચાર કરતો માર ભાઈ આજ કદી નહીં.
લે વાઘુભાઈ, હું જાઉં. હા, અરે મારા પોણી વાળા છે.
નહીં ના બે ઉભો
સામેલું છું,
ચા મેલો.
બોલ બોલ, સા નહીં
સામેલું છું.
હા
મેલો બોલ
મમ્મી,
બેટા તંબુ
આવજો, અમે જઈએ તાન.
નહીં જાઉં, ઉભા રહો ઉભા રહો કે ચા.
ભાઈ ઉભા રહો કે દૂધ ગરમ કરીએ દૂધ.
બસ.
મમા, મમ્મી ઉની ઉની છાછ બનાવી હે, પીતા જો.
હા બેટા, હાલ પૈસા બેટા, પૈસા ભૂલી ગયો, હાલ નતા છૂટા લાવે નહીં હો.
હા મમા, ઉની ઉની છાછ બનાવી, પીતા જો.
ના બેટા, પછી આવી.
મમ્મી.
હું કહું છું મારું નામ લીધું નાહી ગયા ડોશી.
આ પપ્પુ, મારું નામ લીધું.
મારથી ધાવ ના હારે પણ હું ના
અચાનક મૂછો કીધી છે. હા
પપ્પા, મમ્મી કાલે દાજી કાઢી હતી, મેં જોયું.
તારા શું કહેવાના આવે છે બધું?
કે ઉપર પપ્પા બી હોય તો રાજી.
ગોડા એ તો સોના મોના દાદી તો કઈ નાખું છું, પણ તારે ના કહેવાય ગોડા.
આ
તે તો કાયમથી મારો છોકરો ગોડો રે.
કોણ નહીં
દાદી હું તો હું તો મુસાળી માં છું, મુસાળી માં, મુસાળી માં.
हम हम तो
હોવા મને સાહેબ કહેતા હતા મુઠારી માં, મુકો મારી માં.
हम तो फकीर आदमी है, झोला लेके निकल पड़ेगा. मारे तो बाबा
हम चेरी चेरी नहीं जाएंगे.
એ લીલી તુવર હુકી તુવર, લીલી તુવર હુકી તુવર, શના બોજા પરા રે રેશમી રૂમાલ વાળા. હે લીલી તુવર હુકી તુવર, લીલી તુવર હુકી તુવર, શના બોજા પરા રે રેશમી રૂમાલ વાળા.
હે લીલી તુવર હુકી તુવર એના બોજા પારા રે રેશમી રૂમાલ વાળા. કુવામાં કબૂતર બોલે વનમાં બોલ્યા મોરા રે રેશમી રૂમાલ વાળા.
કુવામાં કબૂતર બોલે, કુવામાં કબૂતર બોલે, વનમાં બોલ્યા મોરા રે રેશમી રૂમાલ વાળા.
એ કુવામાં રે મગર બોલે ભાઉ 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 ભાઉ.
લીલી તુવર હુકી તુવર, લીલી તુવર હુકી તુવર, શના બોજા મારા રે રસમી રૂમાલ વાળા.
બે યાકોની હેડ સાયો હેડ.
રેડી.
હે મારે ટેન્ટ વાળાને
હે મારા પેટવાળાને પરણવું તો, પેટવાળાને પરણવું તો, ધોતિયા વાળો ગમતો નથી. મારા પેટવાળાને પરણવું તો, પેટવાળાને પરણવું તો, ધોતિયા વાળો ગમતો નથી. બાપુ બાપા. હે મારા નિલેશ ભાઈના પરણવું તો, નિલેશ ભાઈના પરણવું તો, મજનુ ભાઈ મને ગમતા નથી. હે મારા વિકા ભોડાળના પરણવું તો, મારા વિકા ભોડાળના પરણવું તો, દાઢી વાળો ગમતો નથી.
હે એકલડી પૈણાઈ રે, એકલડી પૈણાઈ રે.
હા ચામુંડા હે, વાહ મારા ઢોલી. હે.
એકલડી પૈણાઈ રે મામા, એકલડી પૈણાઈ રે.